છે આ મારા મામાની દીકરી હતી અને મારા બનેવી એનો છોકરો જ કરતો પણ દિવાળી પછી આ એને તકલીફ હીરામાં મંદીને કારણે એકદમ ધંધા સ્ટોપ થઈ ગયા અને મારા બનેવીને દવાખાનું આવ્યું એમાં લોનના હપ્તા ભરાણા નહીં કાંઈ પાંચ પાંચ ચાર પાંચ હપ્તા માથે ચડી ગયા હતા હીરાનું જ કામ કરતા હતા બે જણા હા બને ઉજવણ હવે હિરન પરસાનમાં તો બીજી તો કઈ મળતી પણ એને ફ્લેટ જે રાખેલો હતો ને એને બીજાને વેચી નાખ્યો હતો ને ઓળા પહેલા ભાઈ એને કઈક પચાસ હજાર રૂપિયા કે લાખ રૂપિયા જે આપ્યો એ બહુ ખ્યાલ નથી પણ પૈસા આપ્યા હતા એટલે એ પાછા એ ઓળા ભાઈને લોન માથે બેઠી નહીં જેને આપેલા હતા એને એટલે એને માગણી કરતા હતા કે પૈસા મને તમેનો એટલે મને તો એમ આવી આટલી બધી મને વાતની ખબર નહોતી મને ખાલી મને પૈસાનું કીધું તો છતાં મેં હમણાં બે તારીખે ભાણાનો ફોન આવ્યો ને કે મામા કે બે હજાર રૂપિયાનું મને કરી આપો ને અત્યારે મેં કીધું બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા દવાખાના હિસાબે